અંબેલી ભૂત કાર્યકર્તા કર્યો બફાટ ભાજપના ઉમેદવાર પાંચ લાખની લીડ ભૂલી ને ભાજપના ઉમેદવાર ભરત સુતારિયા પાંચસો પારનો બફાટ કર્યો સીઆર પાટીલ ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની હાજરીમાં લોકસભાના ઉમેદવાર ભરત સુતારિયાનો બફાટ દસ વર્ષમાં નરેન્દ્રભાઈ સાથે જે નિર્ણય લીધા એના પોતાના ભવિષ્ય કેમ કે એ મારે કહેવાની તમને જરૂર નથી કે કેવા કેવા નિર્ણય લીધા આપણે બધાએ લોકોને કીધા છે અને તમને બધાને ખબર છે આ ચૂંટણી બે હજાર ચોવીસથી પૂરી થાય ત્રીજી વાર નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન બને આવનારી સો વર્ષ કરતાં વધારે આપણી પેઢી યાદ રાખે એવા એના માટેના નિર્ણય લેવાની ચૂંટણી છે તમે પોતાને કરી હોય એવા નિર્ણય લેવાના છે આપણને ચાલે विगतમાં પણ આ પરિની અંદર આપણે સવે ઉપર બેઠા અને સમાજનો કાર્ય કરતા ના બોલે આપણને સાથે કીધું છે મોદી સાહેબ 405 તો તો આવું આપડા આજે આપણા અધ્યક્ષ તમે કીધું છે તો સાહેબ તમને ખાતરી આપી છે કે આ વખતે અમરેલી 500 ભાગ છે એમાં કોઈ શંકા નથી કેમ કે અમે ગામડાની અંદર રહી છીએ અને સૌનો પ્રેમ મળે છે એટલે તમને પાકી ખાતરી આપી છે કે 500 ભાગ આયા ખાતે અસ્તુ દયે જય ભારત